જય જવાન જય કિસાન. એક મિની જેસીબીનું કામ એક ટ્રેક્ટર કરશે. જી હા ખેડૂત મિત્રો, એક ટ્રેક્ટર કરશે. ગુજરાતની અગ્રણી ગણાતી પરફેક્ટ એગ્રીકલ્ચર ઇક્વિપમેન્ટ દહેગામ સ્થિત છે, જે ક્વોન્ટિટી નહીં પણ ક્વોલિટીમાં માનનારી છે અને એમનું વિઝન છે કે ફોરેનની મશીનરી ઇન્ડિયા ગુજરાતમાં રિપ્લેસ કરવી. આ લોડર પાંચ મિનિટની અંદર એટેચ થઈ જશે અને પાંચ મિનિટની અંદર ડિટેચ થશે, એટલે પાંચ મિનિટની અંદર જોડી શકશો અને પાંચ મિનિટમાં છૂટું પણ થઈ શકશે. આશરે નવ ફૂટ ઊંચું લઈ જઈ શકાશે, જે આપણા ટ્રેલરમાં નાખવા માટે સફિશિયન્ટ છે. પાંત્રીસ એચપી પ્લસના ટ્રેક્ટરમાં કોઈ પણ ટ્રેક્ટરો એની અંદર આ જોડી શકાશે અને આની અંદર કોઈ અલગથી એક્સ્ટ્રા પંપ નાખવાની જરૂર પડતી નથી. બુક કરવા તથા અન્ય માહિતી માટે મોબાઈલ નંબર છે સત્તાણું બે સત્યાવીસ સત્યાવીસ ચારસો બાર. Perfect agriculture equipment.